જૂનાગઢથી પોલીસનો ડ્રેસ પહેરી નકલી એ.એસ.આઈ ઝડપાયો છે. જૂનાગઢના સીપી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પોલીસ ડિપાર્ટમેન્ટમાં ન હોવા છતાં પોલીસ યુનિફોર્મ પહેરેલ નકલી એ.એસ.આઈ ઝડપાયો હતો. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન નકલી એએસઆઈની બાતમી મળેલ હતી કે જૂનાગઢ ગાંધીગ્રામ સિદ્ધિવિનાયક હોસ્ટેલ પાસે એક શખ્સ પોલીસની વર્દીમાં આંટાફેરા મારે છે. હકીકત આધારે યુવરાજ રામસિંહ જાદવ નામનો શખ્સ કોઈ પણ પ્રકારના પોલીસ રાજ્ય સેવક તરીકે હોદ્દો ધરાવતો ન હોવા છતાં ખોટી રીતે પોલીસ ડિપાર્ટમેન્ટમાં એએસઆઈના હોદ્દા ઉપર હોવાનો દેખાવ કરવા યુનિફોર્મ સીવડાવી પહેરી એઆઈ તરીકેનું ખોટું નામ ધારણ કર્યું હતું. પોલીસે ગુનો દાખલ કરી ગેરકાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે એક પોતે પોલીસમાં ફરજ બજાવતા ના હોવા છતાં એએસઆઈની પોલીસ તરીકેની ખોટી ઓળખ આપનાર વ્યક્તિ યુવરાજ રામશીભાઈ જાદવ, મૂળ વેરાવળનો અને અહીંયા જૂનાગઢમાં કોલેજમાં અભ્યાસ કરતો હોય. આ વ્યક્તિ છે એ પોલીસના યુનિફોર્મમાં હોય તે ખાનગી બાતમી મળતા ગાંધીગ્રામમાં આવેલા સિદ્ધિવિનાયક પીજી હોસ્ટેલ ખાતેથી સી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા વ્યક્તિને અટક કરવામાં આવેલો છે. તેના વિરુદ્ધ છે પોલીસ તરીકેના પુરાવા માગતા કોઈ મળી આવેલ ન હોવાથી આઈપીસીની કલમ એકસો સિત્તેર તથા એકસો એકોતેર મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે વિગતવાર તપાસ કરતા આજે યુવરાજ છે તેને પોલીસની અગાઉ પરીક્ષા આપેલી, પરંતુ પોતે નાપાસ થયેલો. ત્યારબાદ હાલ ફોરેસ્ટની એક્ઝામ આપેલી છે, તેનું રિઝલ્ટ પેન્ડિંગ છે. આ ઉપરાંત આ આમ કરવા પાછળનું મુખ્ય કારણ પોતાને વર્દીનો શોખ હોય, પોલીસ બનવા માગતો હોય, પરંતુ ગઈ પરીક્ષામાં ફેલ થતાં આ યુનિફોર્મ બનાવી અને છેલ્લા એકાદ મહિના જેવા સમયથી છે પોતે પોલીસ તરીકે પોતાની ઓળખ આપતો ફરતો હોય.